તો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ Mojilo Bhuro Vlogમાં. અને આપણે વ્લોગ બનાવવા માટે જે પબ્લિકમાં જઈએ તો આપણે અવાજનો પ્રોબ્લેમ રહેતો હતો, એના માટે ફાઇનલી આપણે Grenaro કંપનીનું માઇક, વોઇસ માઇક મંગાવી લીધું છે. એ આપણે ડિલિવરી થઈ ગયું છે અને આપણે તમને અનબોક્સ કરીને બતાવીએ. આપણે પહેલાં ચેક કરી લીધું છે, પણ તમને અત્યારે આપણે વિડીયોના માધ્યમથી તમને બતાવીએ. તો આ છે આપણું ખોખું, આ છે આપણી ટોકરી જયરાજ, અને આ છે બોક્સ. આ છે આપણું મિત્રો માઇક. આ કંઈક લખેલું છે, એને કાઢીને આમાં મૂકી દઈએ. અને આ છે બોક્સ, આ ટાઈપનું બોક્સ છે આ બોક્સ, અને આના અંદર પણ પેકિંગ છે. અને આ કંઈક કાગળ છે, એનું ચાલુ કરવા માટે પ્રોસેસ લખેલી છે. અને આ કારીગર થઈ ગયો રેરા. હા, તો Grenaro કંપની એક વર્ષ વોરંટી. તો મિત્રો, આ વોરંટી કાર્ડ છે, એક વર્ષનું વોરંટી કાર્ડ, માઇકનું વોરંટી કાર્ડ. અને આ છે Grenaro કંપનીનું માઇક, જે બે માઇક છે અને જે સી ટાઈપનું આવે, કપલા જે પિન આવે લગાવવાની, સી ટાઈપની પિન અને બે માઇક. તો આપણે હવે મોબાઈલમાં કનેક્ટ કરી અને જોઈએ. પહેલાં આને કાઢી દઈએ અંદરથી. ટાઈપ પિન લાગે છે આમાં, અને આ જે છે એ મોબાઈલમાં લગાવવાનું આવે છે અને આ જે છે અહીંયા લગાવવાનું. તો આપણે કનેક્ટ કરીને ચાલુ કરીને તમને બતાવીએ આનો અવાજ કેવો છે એ. હા, તો મિત્રો, આપણે હવે આના અંદર લગાવી રહ્યા છે, આને લગાવી દીધું.
તો મિત્રો, મોડલની વાત કરીએ તો Grenaro કંપનીનું વાયરલેસ S9 અને વર્ઝનમાં એન્ડ્રોઈડ A2 model છે.
હા, તો મિત્રો, આપણે આના અંદર જે કનેક્ટ કરી દીધું છે, ઓટીજી ચાલુ કરી દીધું અને લાઇટ ચાલુ થઈ ગઈ છે. હવે આને લાઇટ કરી દઈએ અને એ આ માઇક છે જે આના સાથે કનેક્ટ થઈ ગયું છે. તો આપણે હવે આના અંદર વિડીયો બનાવીએ. પહેલાં આ ક્લિપ લગાવી દઈએ. આ ક્લિપ લગાવી દીધી, ક્લિપ લગાવી દીધી અને આટલે શર્ટને અંદર લગાવી દઈએ. અને હવે આ મોબાઈલના અંદરથી આપણે જે કનેક્ટ થઈ ગયું છે, તો અવાજ કેવો છે એ આપણે તમને અંદર વાત કરીને બતાવીએ.
મિત્રો, તો આપણે મોબાઈલના અંદર કનેક્ટ કરી દીધું છે, જોઈ લઈએ. માઇકનું આ માઇક છે અને અંદર કનેક્ટ કરી લીધું છે. તો કેટલા દૂર સુધી અવાજ આવે છે આપણે જોઈ લઈએ. આટલી ગેપ સુધી આપણે આવી ગયા છે અને અવાજ કેવો છે આપણે તમને અંદર તમને જે વિડીયોમાં તમે જોઈ શકો છો અવાજ કેવો છે, એની ક્વોલિટી કેવી છે, આ તો આપણે ચેક કરીએ. અને આ છે Grenaro કંપનીના માઇકની જે માહિતી હતી એ અવાજ કેવો છે, તમારે પણ લેવું જોઈએ કે ના લેવું જોઈએ એ આપણે તમને વિડીયોમાં અવાજ ક્વોલિટી ચેક કરીને આપણે તમને બતાવીશું કે તમારે માઇક લેવું જોઈએ કે ના લેવું જોઈએ એ. અને અમારે માહી આવી ગયા છે વિડીયો બનાવવા માટે, અંદર આવવા માટે આવી ગયા છે, થેલી લઈને ફરે છે. તો Grenaro કંપનીના માઇક માટે આટલું જ અને મળીએ એક નવા બ્લોગ સાથે. આપણે આજે બીજા પણ 2-3 બ્લોગ બનાવવા જવાનું છે, ટાઈમ મળશે તો એ બ્લોગ બનાવવા જઈશું અને ત્યાં સુધી મળીએ એક નવા બ્લોગ સાથે. જય માતાજી.